નમસ્કાર દર્શક મિત્રો, બગદાણામાં કોળી સમાજના વ્યક્તિ Navnit Baladhiya પર જે હુમલો થયો તેમાં પોલીસ દ્વારા આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આ પછી પોલીસ દ્વારા આઠ આરોપીઓ પૈકીના ચાર આરોપીઓને થોડાક સમય અગાઉ મહુવા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આ પછી મહુવાની કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને તે પછી રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે ફરી આ આરોપીઓને મહુવાની કોર્ટમાં રજૂ કર્યા હતા ને તે પછી પોલીસે આ આરોપીઓના વધુ રિમાન્ડની માંગણી ના કરતા હવે આ તમામ આરોપીઓને ભાવનગર જેલના હવાલે કરવામાં આવ્યા છે. હાલમાં તો આ તમામ આરોપીઓના મોબાઈલ ફોન પોલીસની પાસે છે, જેનાથી આ કેસમાં ખૂબ મોટા ખુલાસા થઈ શકે છે. તો હવે થોડાક સમય અગાઉ જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને જસદણના ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં મંત્રી એવા Kunvarji Bavaliaએ પીડિત Navnit Baladhiyaની મુલાકાત લીધી હતી. આ પછી કુંવરજી બાવળિયા દ્વારા મીડિયા સમક્ષ ખૂબ સૂચક નિવેદન આપવામાં આવ્યું છે કે સમાજ સેવક Navnit Baladhiya પર જે માર મારવાની ઘટના બની તે ખૂબ જ દુઃખદ બાબત છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં પણ વિલંબ થયો, સાથે જ એક્શન લેવામાં પણ વાર લાગી. પોલીસ દ્વારા હજુ પણ સંતોષકારક કામગીરી નથી કરવામાં આવી રહી. આ બાબતે અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સોમવારે જરૂરથી મળીશું. તો આવો સાંભળીએ ગુજરાત સરકારમાં મંત્રી એવા કુંવરજી બાવળિયાએ Navnit Baladhiya સાથેની મુલાકાત પછી મીડિયા સમક્ષ શું પ્રતિક્રિયા આપી છે.
જે બગદાણા ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે, મંદિરની સેવા તરીકે, જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે, એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા ઉપર જે અમાનવીય રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે. એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની, ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોહમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ, પગલાં લેવા જોઈએ, એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો. એની સાથે દાખલ થયા પછી જે નામ અપાણા એ પૈકીના તોહમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે, એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે, પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવનીતભાઈનું લેવાનું છે. પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ અને ઓલ ડિટેલ તપાસવામાં આવે, મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોહમતદારોમાં સંડોવાયેલા છે, સંકળાયેલા છે, એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એવી એમની પણ લાગણી છે. હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવાવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા, અમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી. હજી તોહમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી. અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવ છે એના અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તોહમતદારોમાં સંડોવાયેલા હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માંગણી પણ અમારા સમાજના અમે સૌ આગેવાનો કરી રહ્યા છીએ.
સાહેબ, સામાજિક વેસવાણું ત્યાં ઊભું થઈ રહ્યું છે તેવી પણ વાત છે, સમાજને શું અપીલ?
કોઈ જગ્યાએ કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા, એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી. જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વો હોય તો એટલા પૂરતી મર્યાદિત છે. કોઈ બે સમાજ કે એક સમાજ કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો.
અચ્છા કુંવરજીભાઈ, ખાસ કરીને નવનીત બાલધિયાના આક્ષેપ છે, તળાકા તળાજા તાલુકા ભાજપના યુવા પ્રમુખ છે જયરાજ આહિર, જે માયાભાઈ આહિરના દીકરા છે, તેની સામે હજી પોલીસ છે તેનું નામ નથી ખોલતી તેવો તે આક્ષેપ કરી રહ્યા છે.
હજુ પણ અમને આપને મેં કહ્યું તેમ એની મોબાઈલની કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહોમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છે. જે કોઈ તહોમતદાર હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે અને પૂરી સખ્તાઈથી પગલાં લેવામાં આવે.
અચ્છા કુંવરજીભાઈ, ગઈકાલે એક કથિત ઓડિયો પણ વાયરલ થયો છે જે જયરાજ આહિરનો ફાર્મ હાઉસ છે, તેમાં આ કેસનો મુખ્ય આરોપી છે નાજુ કામળિયા તથા રાજુ ભમ્મર, તેનો એક વિડીયો વાયરલ થયો છે.
કુંવરજીભાઈ, બે દિવસ પહેલા
જેનો વિડીયો વાયરલ થયો છે એમાં જે કોઈ તહોમતદાર તરીકે એમાં સાબિત થશે એને અમે માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસેથી સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય એ બાબતે અમે સાથે મળીને રજૂઆત કરવાના, પગલાં પણ લેવડાવવાના છે.
કુંવરજીભાઈ બે કે ત્રણ દિવસ પૂર્વે માયાભાઈ પણ આપને મળ્યા હતા, એ પ્રકારની વાત સામે આવી.
એ અમે એક પ્રસંગ ત્યાં મિટિંગ હતી અમારી શ્રમ રોજગાર વિભાગની, અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરી રહેલા માછીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય. મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે. અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા. મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની સંત પણ એમની સાથે હતા. એટલે એ બધા જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા. એમની સાથે કોઈ લેવા દેવા આ બનાવની કઈ લાગે વળગ્યું નહીં. અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી, અમને એમ બેમાંથી કઈ જાણ નહોતી. એટલે આ બાબતને કોઈ લાગે નહીં, કોઈ પ્રકાર કોઈ પ્રકારની નહીં, ફક્ત ચા પાણી પીને છૂટા પડ્યા.
આ બાબતે કોઈ ચર્ચા કરી હતી માયાભાઈ આપની સાથે?
Okay, thank you, thank you.
Okay Raj.
સરકાર દ્વારા આ મામલે અગાઉ પોલીસ ઇન્સ્પેક્ટર ડીવી ડાંગરને તાત્કાલિક અસરથી રજા પર ઉતારી દેવામાં આવ્યા હતા. તો થોડાક સમય અગાઉ નવનીત બાલધિયાની મુલાકાત ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ દ્વારા પણ લેવામાં આવી હતી અને એક્સ એમએલએ પુંજા વંશે હનુમંત હનુમંત કેર હોસ્પિટલની મુલાકાત લીધી હતી. પુંજા વંશે નવનીત બાલધિયાની ખબર અંતર તેમના પૂછ્યા હતા અને સાથે જ આગળ આંદોલનમાં સાથ આપવાની બાહેધરી આપી હતી. ધારાસભ્ય હીરા સોલંકીએ પણ પીડિત નવનીત બાલધિયાની મુલાકાત લીધી હતી. તે સમયે તેમણે જણાવ્યું હતું કે કોળી સમાજે ઘણું સહન કર્યું છે, હવે કોઈ અન્યાય સહન કરવામાં નહીં આવે. નવનીત બાલધિયાની સાથે આખો કોળી સમાજ છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.